શું થયું?
શું શું ન્યા
ભૂમતા કાકા, તમને ખબર જ નહીં.
કેમ પણ શું શું એમ તો કે
અત્યારે હું વહેલા દાંતણ કરતો હતો તે હારે આયા ને શાકભાજી લારી આવી, તે હારે જામ તે સીધા પેલું અરે ડુંગળી અને ગાજર લઈને આવતા હતા, બરોબર?
હવે હવે
મુલા ભૂપત હું લાયો કે આ તો છે ને કે ડુંગળીનું ગાજરનું કે શાક ખાવું કે મજા આવે. તો હું તો બહાર દાંતણ કરી દાતો હતો અને તરત ને તરત ડુંગળી ગાજર તરત ને તરત ઓન ભાવ બહાર લઈને આવી.
હવે હવે હે
તો હું વળી તાચીને મુકલે હાલ ભૂપત લઈને ગયો તો અને વળી આ પાછું ચમ લઈને આવ્યા?
હે
તે આ તો આમ ભૂંડું મોઢું કરીને ઉભેલા હો.
ઓયા લડાતા લડાતા દાદા તો કે આ બધું તો લાવવાનું હતું છે.
ઓવે ઓવે
ભાઈ એવી વાત નથી વાઘુ, મારી વાત.
હું કહું મને ખબર છે. તે ફૂમતા કાકા પછી હું તો તાચી રહ્યો કે આપણે અત્યારે બોલવું નહીં કશું.
હા નહીં નહીં
ઓવે તે ઓય ઘેરથી કે ખબર હે, અત્યારે હું પેલા બટાકા લાવી દઉં, બટાકાનું શાક ખાવાના ડુંગળીને ગાજરા ચો ઉપાડીને લઈને આવવાનું હતું. તે શાકભાજી ઠેઠ આટલે આવી ને તો ઈકણ આવીને ઠેઠ લારીમાં લાવીને નાખીને જતા રહ્યો.
હવે અરે ફૂમતા કા એમાં હું ફૂમતા કા એમાં હું હતું
આહા ખરેખર મરી જવું પડે, મરી.
હા
કે જો ગાજર મુલાયો, હવે બટાકા એને લાયા તો બટાકા અને લીલી તુવેર, એટલે કે ખોટા પૈસા હું કા બગાડવા છે?
હવે હવે ના
તાણે હવે 30 રૂપિયાના બટાકા લાવીને હું હવે 60 રૂપિયાના ગાજરા ને એવું બધું લઈને જઉં.
હો હો વાતની એક વાત તારું હેડ નહીં હતા
ફૂમતા કાકા, વાત ગાજરાની બટાકાની નહીં આવતી, વાત શેની આવે છે કે આપણે લારીમાંથી વસ્તુ લીધું એ લારીમાં પાછું છે ન થાય.
નથી નથી ઇજ્જત ઇજ્જત.
ઇજ્જત
અરે આ તો કોઈ મહેમાન હોય, મહેમાન ને ધલા, સાચી વાત, મહેમાન હોય અને મહેમાન માટે આપણે કોઈક લાવ્યા હોય ને આવી વસ્તુ પાછું થાય તો આપણે ઇજ્જત શું રહે?
અરે હાલે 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 એમ નહીં બાબાજી એવું નથી, એની વાત નથી.
હાલે એવું ના હોય વાઘુ, અમુક પણ ડબલ ખર્ચા ના કરવાના હોય યાર.
આ ડુસીને કે હાલે ખાલી અવાજ કરજે પણ શહેરની મરી ગઈ શું કરવાનું?
ફૂમતા કાકા તમારો જમાનો અલગ હતો.
એમ નહીં, બીજી વાત તને ખબર છે? હોજે એને ઝઘડો થયો તો આનો થયો પૂછ ખાલી.
હનો
જેકેટ
એટલે ભાઈ ભાઈ વાપો
હવે એક કામ કરો, તમે મારી વાતો કાઢવા હું ઘેર જઉં તાણે વાળો.
લાય આનો.
અરે
ભાઈ દંડ કપાઈ દે
અલા ભાઈ,
ઘેર બધા હોય આવીને બધાને ઘેર એવું જ હોય છે.
શું વાહ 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 મજા મજા
અલા ભાઈ, બે ઘડી મજાક તો હોય એમ.
ના વાને હવે વાને મેલ ના પૈડ તારા તારે બહુ એકદાર બોલી હતી ને ફૂમતા કાકા ચોકન થઈને બેઠા તાર્યા તિરુપતિ થઈને બેસી ગયા હતા.
હવે
આ તો હું ગોતતો ગોતતો જતો હાથમાં આયા. ખાલી શું કીધું તું કે આપણે તમે ચેનલ નું કરો છો તો આપણે 2 વીઘા ઘઉં આવો. આટલી વાતમાં નાહી ગયો તો હવે તારા જોત નહીં અને આઠા નહીં ઘેરથી.
આલ્યા ભાઈ ના નતો જો સિટી પોઈન્ટમાં બેઠો બેઠો એડિટિંગ કરતો હતો.
બસ અહીંયા ભાઈ આ ઘર છોડીને તો નાઠો તો ને તાણે ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો તો
વાઘુભાઈ, તમારે કોઈ કીધા ભૂપત હોય ને કોઈ કીધા જેવું નહીં હોય, ઝઘડો થાય એટલે છૂટા તપેલા એના બહાર
તાણે.
અલ્યા હા, આપણે બધી વાત પડતી મેલો, પણ મેં
નાખીએ.
ઓય
ગામમાં એક વાત સાંભળી છે કે આપણે હરીફાન માથાકૂટ નથી થઈ તે એ બધાને લઈને સમાધાન કરવા આવવાના છે.
અને હા
શાનું સમાધાન?
સારું ભાઈ,
મારી વાત હવે મારી વાત વાપરો.
એટલે મેં વાત સાંભળી એવી એમ.
હાલ હવે વાતો બધી અલગ મલક ની નીકળશે ને ખોટો ઝઘડો થાય, કારણ કે ભૂપત હવે બોલવા મર્યાદા રાખતા નહીં, બરોબર?
હવે મર્યાદા મેં નહીં તોડી ભાઈ.
અને હું કહું જો સમાધાનની વાત ના કરતા અને મારા જોડે એ વાત લઈને ના આવતા.
અને જો એની વાત નથી.
અલ્યા એ વાત નહીં કરવી, પણ હવે હું વિડીયો ચાલુ કરું છું ફૂમતા કાકા, હવે મહેરબાની કરીને કોઈ બી વાત કોઈની વાત બહાર ના લાવતા.
તું મુહૂર્ત કરે છે.
ના બરાબર, બસ હવે
હારું ભાઈ, પટી ગયું પટી ગયું
હડો
બસ, અમને આવતો રહે, અમને આવતો રહે.
પટી ગયું.
એ અભિક, તું કન્યા બોજ હેડ ફટાફટ બે ચાર પતંગ ને, અને તમે એ ફૂમતા કાકા તમે જલો અને ભૂપત અને તમે આ બે ચકાવી છે, તમે લૂંટવા વાળા,
હા
લૂંટવા વાળી.
હારો
બરોબર? લેવાડો.
હું તો કામ રહ્યો વાઘુ.
હા ભાઈ હેડો પેલી
અરે જેકેટ મસ્ત
આપણે
બાજુ હેડો.
લાવ્યો છું,
ચગાવતી આવડે.
જેકેટ જોરદાર લાવ્યો છું એમ.
ઉમતા કા તો તમને ખબર હે મારી પસંદગી જેવી છે, બધાથી અલગ.
હવે ના ના, હા
તાણે લેડો
એ બેહી રહ્યા વગર બોચકી.
એક જ પતંગ ને બોધવાની છે યાર.
ના ના, ત્રણ ચાર બોધવાના.
એ જલા, આ પતંગને કન્યા નથી બોધવાની યાર. તાણી
એટલે એક તો કશું કરવું નહીં, પાછા કે નહીં બોધવાની. લે બોલ તન તું
ચમ કશું કરવું નહીં એટલે જયડું ગોતવા ગયો તો ભાઈ નહીં ગોતવું જા.
તે ગોતી લાયો.
મારા ઓળશ્યા
તાણી જોર આવે છે ને, એક તો પાછા આ નતું કરવાનું, ના નતું કરવાનું.
કશું કરવું જ નહીં.
જો આ પતંગ રહ્યો ને, સોટી જ રહે ખાલી, અધર સોટી જ રહે.
હા હા, ચમ એટલે સોટી રહ્યા એટલે
કન્યા એ બધું હું.
ઉપર જઈને સોટી જ રહે.
એ ફૂમતા કાકા,
હા,
હે તું ચાલ્યા
અમા ફૂમતા કાકા, આ ચેનલ કોની હે? આ આપણો આખો વિડીયો નાખ્યો અને જો તમે તાણી.
ઠીક હે રે. અલ્યા હું લ્યા એટલે મારો વિડીયો છે.
હા,
હું તારી વચ્ચે વચ્ચે વાઘું છે.
એ વાઘુ વાઘુ ઓમાય
વાહ વાહ, તારી આવી રીતે આવી રીતના કરી આપણે શું આગળ વધવાના?
લે જલ્દી ભાઈ.
શું છે?
આ જો તું આપણો આખો વિડીયો નાખ્યો અને
શું વાર રાખી યાર તું?
ઉભો રહો, એક મિનિટ. એ ભૂપત,
હા શું છે?
આ ચેનલ રાકા એની નહીં રાખો,
ઓય
આ શું રાખો?
આ આપણા ગામના વિડીયો નહીં બનાવતા?
હું તારી એને નાખ્યું છે એમ ને.
હોય
પેલા વંડાવાળા
હોય હોય.
હવે
લ્યા વાઈન શું કરવું હવે?
બાપુ આ વાયનું કોઈ કરવું પડશે યાર.
વાન બીજું કશું નથી કર્યું, ઘેર જઈને મારવા છે, બીજું કોઈ નહીં.
બીજા નાખી.
અત્યારે એવું મૂડ લઈને આવ્યો હતો ને, કીધું એવું મસ્ત વિડીયો બનાવું ને ઉત્તરાયણનું,
ખરેખર આગું આરે આવી રીતે આવી રીતના કરીને આપણી ચેનલ કરી આગળ ના હોય એમ.
તું એક કામ કરજે, લેજે હરજે યાર, પછી વિડીયો બનાવવા હેડ.
હા હેડો હેડો,
પેલા કેવું છે યાર, આ તો ના કર તો કાલ ઉઠીને બધા વિડીયો નાખવા મળે, થોડું ચાલે.
ના ના, હાચી વાત છે.
હું ફોટો લઈ રહ્યો.
તાણી
પણ અરે મારા ઓળખા શરમાતા નહીં યાર, આપણા વિડીયો નાખી છે.
એટલે કાયર થી કોમ કરતા જોર આવે છે, મજૂરી કરતા.
એ ઝાલા ઓમાય બધું લઈને
મજૂરી કરી હોય તો ખબર પડે.
લો
હા
તૈયાર થઈ ગયું.
અલ્યા તૈયાર થઈ ગયું, પણ યાર પેલા રાકૈયાને આપણું આખું વિડીયો નાખ્યું હોય.
તાણી
આપણું વિડીયો
એમ ના ચાલે યાર.
ના ચાલે કે તાણી. હેડ
તું એક કામ કર ને, હેડવાન કર ને, અત્યારે ટાઈમ નહીં બગાડો ખોટો.
ફૂમતા કાકા, તમે એક કામ કરો, આ બધું લઈને ઘેર તો તમારે નહીં આપવું.
કેમ?
ના, તમે ઉંમર લાયક છો અને તમે પછી તમારા કાર્ડ ઝાલ્યો ના રહે ને તમે.
ઓ ફૂમતા કાકા
એ ખરેખર મારું મગજ આજે મને આવું જ થાય મને.
હા, એટલે તમને ના લઈ જવા હંગાત.
તાણે
જો હો, અને વભળો, આ પતંગ હાથવીને મેલજો, આપણે વિડીયો બનાવવાનું પાછું આનું.
હે
આ વાપર્યો, આ એ લેતા આવજો ઘેર, લ્યો લોખંડનું મારા હાથો કરવા કોમ આવશે. હો લે હટજો હડો.
હા, જો મારી વાત સાંભળ, વધારે કદાચ છે ને બબાલ જેવું લાગે ને તો આ ટાઈગરને બોલાવજો ખાલી.
જોડ જલ્દી ઘેર તો. ફૂમતા કાકા, એ તો અમે પહોંચી વળશે.
એ નહીં, કદાચ તમને લાગે ને તમે ના પહોંચી બોલો તો એમ.
હા એ તો હું ફોન કરી દે તમને બસ.
અરે બે થાપો મેલીને વિડીયો ડિલીટ મારાવું.
તાણે
તાણી.
તાણી
હેડો
રાખા, એ રાખા, એ રાખા,
તમને રાડે પાડો હો અત્યારે અત્યારમાં.
ચલો રાખો જજો.
રાખો તો ઘેર ઉભો રહે, હવાર પડે વિડીયો બનાવવા જતો રહે. અત્યારે બોર ઉપર હશે, વિડીયો બનાવતો હશે.
બોલ ઉપર.
હાલો.
કોઈ કોમ હતું?
ના ના, અમાર વિડીયો નું કામ હતું.
એ સારું.
હા વાઘો, ફૂમતા આગળ ખોટા ઘેર મેં લીધા.
હા લે ઝલા, ફૂમતા કાકા બરોબર વિચારીને ઘેર મેલ્યા છે.
તાણે
શું વિચારી?
એટલે ભૂબા શરીરમાં કશું નહીં અને ચિયો કોમ ધક્કુ મેલે ને તોય મરી જોઈ યાર.
વાત સાચી છે ને, જવાબદારી આપણા માથે આવે પછી વાત કરો છે.
હા એટલે પણ એવું નહીં, પણ પતંગ લઈને જતા રહ્યા ફિરકીને બધું યાર. હમણાં યાર છોકરો બધા હમણાં ટકાઈ દે હમણાં.
અરે ઝાલા, તું તો ચી ટાઈપ નો મોણસ જાણી દો, કોક વસ્તુ પાછળ રોતો ને રોતો હોય છે. અરે લઈ જાય પોત પતંગમાં આપણું શું જાય?
તાણી પણ ફૂમતો કાકો ગોડા નહીં, ચેનલ ની વસ્તુ ના હાલે
અને આપણે વિડીયો બનાવશે તાણ.
તાણે
છોકરાને. અને હું કહું લે તમને, તમે હાલ ચમ ગાય ઘા દોડ્યા જેમ પેલા મહી નાખવાનો હોય એવી રીતે.
હું અરે પાળવો જ છે એને તો.
મારો છે વળી.
ભૂપત, મારી વાત વાપરો, એ ગોમનો માણસ છે અને હું પેલા પ્રેમથી વાત કરી, પ્રેમથી ના મોના નહીં તો પછી આપણે સૌ
વાઘો ગોમના સવાલ નહીં કે આ મારા ઓળશાળ આપણા ને આપણા થઈને આપણા પગચમ ખેંચે છે.
હા
તાણી
એટલે ભાવ એવું ના વિચારવાનું હોય.
ગોમ ના થઈ.
આપણે બળથી કોમ નહીં લેવાનું, કળથી કોમ લેવાનું છે. અને બધી આઈડિયા મારા જોડે છે.
જો અભડ જાણું તું કમ્પ્લીટ પ્રેમથી પટાય તો પટાવજે, નક પછી હું એને ભાજી નાખવાનો છું જ. આ તને કહી દીધું.
હા, એ તો બધે દોઢું બોલશે તો માર ખા, બરોબર, પણ હાલ કશું ના બોલતા દાતે પે.
હા બાકી તારથી પટાવજે. હારું
હડો
લે હેડ. કમ્પ્લીટ. લે જોઈ લે.
હા
આ થોડું કાળું આવ્યું ને એ એડિટિંગમાં વ્હાઈટ કરી દેજે.
એ તો થઈ જા, પણ હું કહું આપણા વિડીયો તો કોઈ હેડતા નહીં.
હા
પેલા વાઘુભાના મેં ખાલી નાખે ને 4 વિડીયો, તે તું જોવે તો કેટલા હેડે હી.
હા, પણ હવે મારી વાત સાંભળ, હવે ઇવન વિડીયો નાખવા રનિંગ આવી ને એટલે હવે આપણા હેડે જ આવી ભેળા.
એ વાત સાચી. આપણો જે વોચ ટાઈમ ખૂટતો હતો ને એ પૂરો થઈ ગયો.
એ જ ના, અને ગોમના સીધું કહેવાના આપણને.
હા, આપણો પેમેન્ટ આવવાનું ચાલુ થઈ જાય.
એ જ ના, એકદમ ની ખાલી મોનિટાઈઝ થઈ જાય ને પછી પેમેન્ટ ચાલુ જ.
હા ચાલુ, ફાયદો ઉઠાઈ જ લેવાનો.
એ રાકા, એ ફાયદા વાળી તું અમાર.
હા વાઘુભા,
તું કેટલાય દાડાથી હું જોતો તો આ ટીમ વાળાને કોઈ ખબર નહીં, બરોબર? તું 18 સેકન્ડ ના કટકા નાખતો તો 3 કટકા તે 18 સેકન્ડ ના નાખ્યા અને આજ તે આખું વિડીયો નાખ્યું.
હા,
એટલે તું શું કરવા બેઠો એમ કેજી?
એ તો વાઘુભા થોડો વોચ ટાઈમ ખૂટતો હતો ને એટલે મેં તમારું નાસી દીધું.
એટલે તારે વોટ ટાઈમ ખૂટતો હોય તારે અમારા વિડીયો નાખવાના એમ ને, તારે ખુદ મહેનત કરવાની તાકાત નહીં.
તાકાત નહીં, નહીં એવું નહીં, તમે હે ને માર્કેટમાં લોન્ચ થઈ ગયેલા હો એટલે નાસી દીધો.
તમારું નાખવા તરત હેડી જાય.
હા,
એકી રાતમાં જેટલું હેડી દઉં ખબર 50,000.
તમારું જ નામ બનવાનું હોય ને
હા, અને તમે અમારા ચેનલ થી ફેમસ જ થાઓ.
તાણી.
હવે તું શાંતિ રાખ અને મગજ છટકે એવી વાત તું ના કર, મહેરબાની કરીને. અમે વાયરલ થયા હતા ને અમારું મન જોણા હતા, અમે કેટલી મહેનત કરી છે અને તમને અમે વિડીયો બનાવવા ના નહીં પાડતા, પણ તમારા ખુદની મહેનત કરો. અમારા વિડીયો નાખીને તમે કેટલી ગળા વાયરલ થાઓ.
આ તો વળી નાશ્યા હવે ત્રણ ચાર હાથમાં આયા.
હવે મારી વાત સાંભળ, ઓમ તાર નાશા ને હાલ ના હાલ પહેલા તું વિડીયો ડિલીટ માર બધાય.
પણ આવી ગોમના હા આટલી થોડી જ શરમ હેઠો.
અલે એ મારી વાત સાંભળ, આ બધાને સમજાય શોગન આલ્યા છે એટલે ઉભા થઈ રહ્યા છે. નક બધા કોઈ કહેવા નતા, સ્પેશિયલ તમને બેન મારવા ના હતા. તમાર ઘેર જઈને આયા ઠેઠ, તું ઘેર નતો.
હવે એટલા તો રાખવા દો, ત્રણ ચાર જ છે ને.
હા,
અલ્યા કાયર, તમે બે બે કાયર છો, કોમ કરતા જોર આવે છે. એટલે બીજાની વસ્તુ ચોરી કરો છો, આના કરતા ચોક ડૂબી ડૂબીને મરી જો.
પણ અમારા ઓછા હેડી.
ધિક્કાર છે, તમે માણસ છો કે ઢોર છો?
પણ અમે અમારા નાસીએ પણ હેડતા નહીં.
હા
ના હેડી પનોતી
પણ ના હેડી તો મહેનત કર કી.
તાણી મહેનત જો, તારું થોબડું હમણાં કોઈ ના જોવે.
અને મારી વાત સાંભળ, આ તને કોઈ કહેવાય એનો મતલબ એમ ના સમજતો કે તારે અમને કહેવાય એમ.
હા હા,
મારે તમારી આખી ચેનલ ઉડાડવાની તાકાત છે, પણ એક સ્ટ્રાઇક હાલતા મને 2 થી 2.5 કલાક ટાઈમ થાય છે, બરોબર?
ના ના વાઘુભા, વાઘુભા,
આ મારી વાત સાંભળ, હાલ વિડીયો નો અમારે સ્ટોક નહીં, અને જે દા સ્ટોક કરીને 5 દાડાની રજા ઉપર બેસી જાય સ્ટ્રાઇકો હાલવા, એ દાડે એક જ ચેનલ નહીં રહે તમારી.
ના ના એવું ના કરતા, અમે ડિલેટ માર.
હવે અમારી નેટ ચેનલ બનાવીએ, નેટ આટલા સબસ્ક્રાઇબ થયા.
ડિલીટ કર.
પહેલા તો વિડીયો ડિલીટ માર,
મારે ડિલેટ ડિલેટ.
એટલે બસ ત્રણ ડિલેટ મારે, હવે એક તો રાખવા દો 50,000 વાળો.
એ ડિલીટ માર તું.
હવે અમન તો ડિલેટ મારી દીધા. યુટ્યુબ માં કેટલાય નાખી અને બધાને હેડેલા હોય, ઈવન ચમ કશું નહીં કરતા.
હા,
એટલે મેં તને કીધું મગજમાં તાર વાત ના ઉતરી કે જે દાડા 5 દાડાની રજા ઉપર બેસી જાય ને એ દાડા બધા સ્ટ્રાઇકો આલી આલી બધાની ચેનલ ઉડાડ્યો હું. હાલ ટાઈમ નહીં એટલે.
હવે અમે ગોમના આવીએ થોડી તો હવે પછી શરમ રખાય.
હા
એની શરમ વાત કરે, મજૂરી કરો ગોમના હોય તો.
એ તો અમારા વ્યૂ નહીં મળતા એટલે તમારા નાસીએ.
અલ્યા પણ મહેનત કરો, ના મળતા હોય તો.
તાણ
હવે ટેટસ નાશે હાટે તો ના હેડે પછી.
એક વિડીયો પાછળ અમે કેટલી મહેનત કરાય તમને ખબર નહીં હોય. આ મારા ઓળખ્યા લ્યો, આ તરત હવે અમે ચોથો ભાગ હજુ રજૂ કર્યો નહીં, આમ પાંચમા ભાગનો ટેલર તરીકે તમે આ નાખી દીધો, પાંચમો ભાગ આવી ગયો, છઠ્ઠો ભાગ આવી ગયો.
એ તો વ્યૂ હારા મળી એટલે નાખ્યો
આ તો કોઈ તમારી રીત છે?
હા,
તો ને કોઈ ના નાખો.
એ હલકાર મોબાઈલ લાઈન ફોડી નાખ્યો હું.
હવે બસ નહીં નાખીએ, બીજું હું
તાણે
આ તો શેના નાખો અમે તાણી બોલતો નહીં એટલે વળી.
હા હા,
કીધું જ ખરા, આવી નહીં નાખીએ.
આ તો વાઘુએ કીધું ને કે આટલા બેન ભાજી નાખ્યા હોય.
આ તો મેં એમ બધા ના પાડી હતી, નકે બેન મારો તમને.
સારું, હવે નહીં નાખ.
શની સભાયો ભરાણે છે.
શું છે બધું?
મફુ કાકા ગોમના ગોમના હેરાન કરે બોલો.
ક્યાં?
વિડીયો અમારા વિડીયો કોપી કરી કરી નાખી છે.
હવે મફુ કાકા મારી વાત સાંભળજો.
હા
હવે આખા ગુજરાતમાં બધાય નાખી ઈવના વિડીયો તો કોઈને કહેવા જતા નહીં ને અમે નાખ્યો એટલે અમે દેખાઈ ગયા.
હા, આપણે ગોમના છીએ ને એટલે સીધું હોય આવતા ફાવે, બીજા કણ તો ચોઈ જઈ આર્યા.
હા,
અલ્યા હમણાં
તું માપે બોલ, તને કહી દીધું હો.
હા,
હવે મારી વાત સાંભળ, તું માપે બોલ બધાને.
વાપળો વાપળો, મારી વાત વાપળો. કે આ વિડીયો બનાવે છે તો પછી તમે મહેનત કરીને બનાવો કે તમે એને શું કેમ ચોરી કરીને નાખો છો?
એ તો અમે બનાવીએ પણ અમને વ્યૂ નહીં મળતા ઈવાના વ્યૂ.
હા, અમારા ઓછા યાદી એટલે
હા,
અલ્યા ભાઈ, વ્યૂ નહીં મળતા તો અમને ખબર છે, આ મહેનત કરે છે મને ખબર છે. રાત દાડો એક જ નાખે છે રે.
તાણે અરે ખાવા ટાઈમે મફુ કાકા અમે નહીં ખાતા, 4-4 વાગે ખાવા ખાશે, તાણી હોજે વિડીયો બનાવશે હવાર મેલવા.
હા, આ એક વખત મેં ઓયના ફાઈનથી કેમેરો ઝૂંટીને લઈ લીધો તોય મને જીવ બળ્યો, મેં એને લીધો, એને મહેનત જોઈને મને જીવ બળ્યો હતો.
તાણે મજૂરી કરી હોય ને ખબર પડે.
એટલે 5 5 વાગે તો ખાવા દો અમે.
તાણે
હવે વભળો મારી વાત કે તમે લડશો નહીં.
તો હું કરે તાણ મફુ કાકા બીજું તો હવે હું કરે તાણ હવે?
હા, કોઈ ચેનલનો પ્રૂફ નહીં તમારા જોડે?
ચેનલ નો પ્રૂફ તો બધું છે, આખી ચેનલ અમારી રજીસ્ટર છે,
રજીસ્ટર છે
ઓય
લાયસન્સ હશે ચેનલ નું.
તો પાછો વભળો મારી વાત કે તમે છે ને કાયદેસરનો કેસ કરી દો. આ લડે દાડે ના વળે,
હા, એ વાત સાચી હો વાઘુ મફુ કાકા કેવી.
સાચી. હા,
હા, અને આપણે ચેટલા ઘેર જઈ જઈને આવું કે હા
તરત હરૈયા ભેળા.
એટલે ભૂપત તારી વાત તો મને એક વકીલે કરી હતી.
થાય ને કેસ.
કેસ થાય બધુંય થાય, પણ હું કહું છું ખબર હે કે આ ખોટા બધા આપણે ગમે તે મેલતા હોય આપણા ચાહકો ને ચાહકો, પણ ખોટા વળી પોલીસના કઠલમ ચો નાખે યાર.
અરે ચાહકો આવા ના હોય, જે આપણા પગ ખેંચી ને આપણા ચાહકો ના હોય, આપણા દુશ્મન જ હોય.
સરકાર તમારે વભળો મારી વાત, તમારે લડવાની જરૂર નહીં, સરકાર બેઠી છે, સરકાર લડી લે. તો પોલીસ તો જીધા દૂર કઈ નાખે,
એ તો મફુ કાકા એની બધી માહિતી છે મને.
તો પછી તાર લડે કોઈ દાડા નહીં વળે.
હા, હવે એવું જ કરવું પડશે હોય ને, હવે કહેવા ના અવાય.
અમે હવે તમારો વિડીયો નહીં નાખીએ,
કોલેજ ના ધક્કા ખાય એટલે બધી ખબર પડી જાય.
આવી નહીં નાખે.
બસ હવે નહીં નાખીએ. જો
આપણા છે ને બીજા જે બધા રહ્યા ને એનું પેલા આપણે કાલે જ જઈ અને કે ઠોચી દો ને. શું કેવું મફુ કાકા?
તમે તાર તમારી ચેનલ રજીસ્ટર થઈ ગયેલી છે ને એટલે 702 ની કલમ લાગશે.
હોય બસ તાણી આરું જ કરવું પડશે
વાપરો વાઘો, કેસે ઠોચી દો તું તાર આપણે હવે નરવા થાય ને તું સ્ટ્રાઈકો હાલવાનું ચાલુ કરી દે.
બસ.
તમે તાર એક મહિનો મને વિડીયોનો સ્ટોક કરી આલો, પછી 5 દાડાની રજા લઈને હું બેસી દઉં, બધાને સ્ટ્રાઇક આલી દેવું.
હા હા બસ એરું જ, આપણે કોઈ લડવા નહીં જવું હવે. આ જ વસ્તુ કરાય. શું કેવું ચાલા
આનો વભળો,
હા, હવે તમારે નાખો ને નાખજો હળો તો.
ના ના, આવી નહીં નાખીએ અમે,
અમાર નહીં નાખ,
હવે છૂટ બસ જોવાનું કે બધાની વાલા આવે
તમે તાર જાતે મજૂરી કરો, જાતે મજૂરી કરો. આ મજૂરી કરી રાત દાડો કરે છે, તારે ધોન નહીં ખાતા કે અમે રીતે ઊંઘતા નહીં.
આવી આપણે જ નાખીએ.
તાણે એ તો ચો ખબર પડે છે.
હા,
હવે નહીં નાખીએ. હેડો.
નહીં નાખો.
ના ના,
ના નહીં નાખા.
લેવાડો વાગુ.
હેડો હવે, હેડો હવે પટી ગયું.
હા મફુ કાકા, સારું સારું.
અને મેં કીધું ઈ ફેર તમે તાર હમેલા ફેરા નાખે ને તો મેં કીધું એ 702 ની કલમ લાગશે.
હા એ તો એ જ કરવું પડશે હવે.
હા.
હારે હેડો.
હું કહું હવે પોલીસની વાત કરી હોવાને હવે નાખવાનું બંધ કરી દેજે તું.
હા, વાત સાચી. હવે ના નાખાય, આ તો ચેનલ આપણી ઉડી જાય.
એ જ ને ચેનલ લઈ જાય ખોટા હરૈયા ગણતા થઈ જઈએ.
તાણી લે હેડ હવે નહીં.
હવે આપણે જે હેડી નાખીએ બીજું લે ફેર એન્ટ્રી હાલ.
હા, આપણે નાખી જાવ. હેડો.
હા, મારું SB Hindustani, હા.